ગોધરાના ભામૈયા પશ્ચિમ ગામે તળાવમાં પૂજાનો સામાન પધરાવા ગયેલ પિતા પુત્રીનું ઊંડા ખાડામાં ડૂબવાથી મોત નીપજ્યું. વડોદરા શહેરના હરણી લેક ઝોન દુર્ઘટનાને એક મહિનો પૂર્ણ થયો છે અને હજુ આ ગોઝારી દુર્ઘટના સમગ્ર ગુજરાત ભૂલી નથી શક્યું, ત્યાં તો પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં આવેલા ભામૈયા પશ્ચિમ ગામે તળાવમાં પૂજાનો સામાન પધરાવા માટે ગયેલ પિતા પુત્રીનું તળાવના ઊંડા પાણીમાં ડૂબી જવાથી મોત નિપજતા કરુણ ઘટનાને પગલે પરિવાર સહિત ગ્રામજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ભામૈયા પશ્ચિમ ગામે ઠાકોર ફળિયામાં પરિવાર સાથે રહેતા બળવંતસિંહ ઠાકોર આજે 22 વર્ષીય પુત્રી પ્રજ્ઞા બળવંતસિંહ ઠાકોર સાથે ગામમાં આવેલ તળાવમાં પૂજાનો સામાન પધરાવવા માટે ગયા હતા. પુત્રી પ્રજ્ઞા તળાવના પાણીમાં પૂજાનો સામાન તળાવમાં પધરાવી રહી હતી. દરમિયાન તળાવના પાણીમાં ઉતરેલ પ્રજ્ઞાનો પગ લપસતા તે તળાવના ઊંડા ખાડામાં ડૂબી જવા લાગી હતી. પુત્રીને તળાવમાં ડૂબતી જોઈ પિતા બળવંતસિંહ પુત્રીને બચાવવા માટે દોડી આવ્યા હતા અને પુત્રીને તળાવના પાણીમાં ડૂબતી બચાવવા પ્રયત્નો કરવા છતાં પુત્રી પ્રજ્ઞા ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેનું મોત નીપજ્યું હતું.